વાવ તાલુકાનું સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાનના ચરણોમાં શીશ ઝુકાવવા બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર એવા ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર આવી પહોંચ્યા હતા અને પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત ધરણીધર ભગવાનના અને ઢીમણ નાગ દાદાના ચરણોમાં શીશ ઝુકાવવા આવી પહોંચ્યા હતા. આ દરમિયાન ઢીમા ગ્રામ પંચાયત આગળ અને ઢીમા ગ્રામજનો સાથે બેઠક યોજવામાં આવી હતી. ઢીમા ગામ અંદર આવેલા ગ્રામ પંચાયતની આગળ ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોર આવી પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન મિટિંગમાં પાણીનો નિકાલ માટે ગ્રામજનો સાથે મોટી રાખવામાં આવી હતી અને ઢીમા ગામની સંસ્કાર વિદ્યાલય હાઈસ્કૂલના શૌચાલયમાં વરસાદી પાણી ભરાયા છે. છેલ્લા 25 દિવસથી પાણી ભરાયેલા હોય વિદ્યાર્થીઓ અને શિક્ષકો પરેશાન થઈ ઉઠ્યા છે. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઢીમા ગામની સંસ્કાર વિદ્યાલય હાઈસ્કૂલમાં 185 વિદ્યાર્થી અને 165 વિદ્યાર્થીઓ મળી 350 બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં બબ્બે ફૂટ પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આ વિદ્યાર્થીનીઓને ટોયલેટ માટેની શાળાની અંદર ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. Bureau report, TV18 news, Banas.
સરકારની આ તમે પંચાયતોની અંદર જે નાના મોટા રોડ બનાવે ઓલા આરસીસી, એટલે શી ખબર કઈ રીતના બનાવે, 12 મહિનામાં રોડ કે કપસી સિવાય કાંઈ હોતું જ નથી એમ. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે થોડુંક પારદર્શક વાળું કામ થાય અને લાંબા ટાઈમ સુધી ચાલે એ પ્રમાણેનું કામ થાય એવું દરેક લોકો ઈચ્છતા હોય છે. અને એના ભાગરૂપે આ ઢીમામાં મેં અનેક કામો કર્યા. ધર્મશાળાઓમાં ગ્રાન્ટ આપવાની હોય, હાઈસ્કૂલમાં આપવાની હોય, પક્ષી ઘરની હોય, દરેક સમાજ વાઇઝ હોય, રોડની વાત હોય. એક હવે એક ઢીમાની માગણી પેલા વરસાદી પાણીના નિકાલ માટેની નાલાની છે, એ ગ્રાન્ટ માટે નથી રોકાણું, એ માત્ર એટલું જ છે કે હવે ગામવાળા નક્કી કરીને એમ કે તમે આ રીતે કરો તો જ થાય એવું છે, બાકી ગ્રાન્ટ માટે નહીં ઊભું રહેવા દે, એની પણ આપ સૌને હું ખાતરી આપું છું. લોકસભાની ટિકિટ આપણને વાવ વિધાનસભાને પહેલી વાર મળી છે. આ પહેલી વાર મળી ને, 75 વર્ષે પહેલી વખત મળી છે. અને પહેલી વખત મળી છે ત્યારે ધરણીધર ભગવાનને હર હંમેશા જ્યારે જ્યારે મેં ભગવાનને પ્રાર્થના કરી અને એમ કીધું કે હે ધરણીધર ભગવાન, જે દાડે ફોર્મ ભર્યું તે દિવસે પણ મેં ભગવાનને પ્રાર્થના કરી હતી કે આજ આખો જિલ્લો મારે આજ મારી પાસે કદાચ વાવ વિધાનસભાની તો અત્યારે ધારાસભ્ય છું, એટલે મેં કોઈકનું કહું કે મેં તમારું આ કામ કર્યું છે, પણ બાકીની 6 વિધાનસભા તો એમનું મેં કાંઈ કામ કર્યું નથી. પણ છતાં લાગણી મંડપો જાતે બધું જાતે, અને તમે વોટ્સએપ ફેસબુક પણ મીડિયાના માધ્યમથી જોતા હશો કે આખો જિલ્લો સમર્થન કરી રહ્યો છે. અને જિલ્લો સમર્થન કરી રહ્યો હોય ત્યારે આવનાર સમયમાં વાવ વિધાનસભાના તમામ સમાજોએ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ઋણ એ આપણા સૌના ઉપર છે અને આપણા સૌના ઉપર છે ત્યારે આપ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. હું એટલું ધરણીધરના ધામમાં તમને બધાને કહું કે ભલે મારી પાસે પૈસા ના હોય, પણ એક પણ લાલચ કે લોભમાં આવ્યા વગર કોઈ દિવસ વાવ વિધાનસભાને કલંક લાગે એવું કામ બેન તમારી બેન દીકરીએ ક્યારે પણ કર્યું નથી. હર હંમેશા તમને મોટા કર્યા છે અને મોટા એમ કર્યા છે કે કાંઈ બધા લોભ લાલચમાં કેટલાય રાજીનામા આપ્યા, કેટલાય જતા રહ્યા, અને હું પોતે પૈસા માટે કરીને રાજકારણમાં એમાં હોત તો ભલે બધા જતા રહ્યા, એમાં હું ગઈ હોત કે ના ગઈ હોત, પણ નહીં, ભલે મને 500 રૂપિયા 200 રૂપિયા એ પ્રમાણે મારે ચૂંટણી લડવી હતી, પણ મારા મતદારોને ક્યાંય કલંક ના લાગે, કોઈ એમ વાવને મેણું ના મારે. અને જે ગરીબ સમાજોએ એમના પરસેવાના પૈસા ખર્ચીને મને જીતાડી અને એના મતનો હું વેપાર કરું ને તો ધરણીધર ભગવાન મારું હાથ ભેટીએ પણ સારું કોઈ દાડો ના કરે. ત્યારે હું કુદરતને માથે રાખીને હર હંમેશા કામ કરું છું અને કુદરતને માથે રાખીને કામ કરું છું ત્યારે મારો સ્વભાવ કે હર હંમેશા જેટલું થાય એટલું વહેલા મોડું મથીને પણ સામેની વ્યક્તિનું કામ કરવા માટેનો મારો પ્રયત્ન કાયમી રહેશે. એટલે આપ સૌ હર હંમેશા ગઈ વખત પણ આપણને ઢીમાની અંદર લીડ હતી અને આ વખતે તો ભૂદેવોને પણ વિનંતી કરું બે હાથ જોડીને કે ગઈ વખત અમીરામભાઈ લડતા હતા એટલે સ્વાભાવિક છે કે તમારી લાગણી સમાજ ઉપર રહે, પણ આ વખતે તો તમને બધાને વિનંતી કરું કે તમારી બધાની જ માગણી હતી કે બેન આ કામ થાય તો એનું વળતર બ્રહ્મ સમાજને આ વખતે જો ચૂકવવાનું થતું હોય ને રાજધર્મ નિભાવવાનો હોય તો આ વખતે તમને બીજું કાંઈ આડું આવતું નથી. અને ચાક ને ચાક તમે અમને કાયમી મદદ કરી છે, અમે પણ તમને મદદ કરશું. એટલે આપ સૌ 7મી તારીખે વોટ આપીને વિજય બનાવજો. ત્રીજી તારીખે 3/5 પ્રિયંકા ગાંધીનો પ્રોગ્રામ, એની રેલી કદાચ આપણે લાખણી મુકામે યોજાશે. આપણે પ્રિયંકા ગાંધીને લાવવા કે નહીં લાવવા? કેટલા જણાનું ઊંચો હાથ કરે લાવવા છે?
પ્રિયંકા ગાંધીની લાગણી વધારે. તો આપણે લાખણી મીટિંગ રાખીએ કે ડીસા મીટિંગ રાખીએ? લાખણી. તો તમે બધા આવશો ને લાખણી પાછા? પણ મોટી સંખ્યામાં, કેમ કે જે તાલુકામાં નજીક રાખો અહીંયા મોટી સંખ્યામાં આવવું પડે. એટલે તમે બધા મોટી સંખ્યામાં ડાલા ડાલા ભરી ભરી અને ત્યાં સુધી આવવું પડે અને એ પ્રમાણેનું આયોજન આપ સૌ કરજો. એ રામ રામ. આ ડાલા ભરીને હેડે એમને એમ ડાલા ભરીને આવજો. 7મી તારીખે લગ્ન તો નથી ને બધે પાસે? અમને બધાને આશીર્વાદ આપ્યા, બે શબ્દ બોલવાની તક આપી, એ બદલ તમારો બધાનો આભાર. બોલો ધરણીધર ભગવાન કી, બોલો આશાપુરા.